નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ શિક્ષકોની કાયમી ભરતી લઈને વિશે જગ્યાઓ સંબંધિત સમાચાર આવ્યા છે. મિત્રો, લેટેસ્ટ અપડેટ કાયમી શિક્ષક ભરતી બાબતે તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રુપ બંને બનાવે છે તેના લિંક લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, હશે જોઈન થઈ જાય તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્ય કોઈ પણ સ્કૂલમાં જે ભરતી આવે શિક્ષકની, તો તમને જાણ કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વીડિયો વીડિયો લાઇક કરવાનું, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, રાજ્ય સરકારે આંદોલનના પગલે ધોરણ નવથી બારમાં સાત હજાર પાંચસો જગ્યા ભરવાની જાહેરાત કરી છે અને રાજ્યની વિવિધ જે હાઈસ્કૂલોમાં શિક્ષકોની સાત હજાર પાંચસો ભરતી પછી પણ આઠ હજાર જગ્યાઓ હજુ ખાલી બોલી છે. મિત્રો, રાજ્યમાં હાલની સ્થિતિમાં હાઈસ્કૂલના કાયમી શિક્ષક પંદર હજાર કરતાં વધુ જગ્યાઓ ખાલી છે. તો સરકાર ઈચ્છે તો ઘણા ઘણી જે ભરતીઓ કરી શકે છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યમાં ટેટ ટાટ પાસ ઉમેદવાર દ્વારા ભરતી મુદ્દે ઉગ્ર આંદોલન શરૂ શરૂ થઈ રહ્યું છે. ગાંધી ખાતે જે વિરોધ નોંધાયો હતો, જેના પગલે બીજા દિવસે રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં ધોરણ નવ બારમાં સાત હજાર પાંચસો જગ્યાઓ કાયમી શિક્ષક ભરતી કરવામાં આવી છે. સાથે સાથે ધોરણ નવ અને ધોરણ દસમાં સરકારી સ્કૂલમાં પાંચસો અને ગ્રાન્ટેડ સ્કૂલમાં ત્રણ હજાર, કુલ મળી ત્રણ હજાર પાંત્રીસો કાયમી શિક્ષક ભરતી તથા ધોરણ અગિયાર બારના સરકારી સ્કૂલમાં સાતસો પચાસ અને ગ્રાન્ટેડ ત્રણ હજાર બસો પચાસ, કુલ ચાર હજાર શિક્ષક ભરતી ભરતી કરવાનું જાહેર કર્યું છે. બીજી બાજુ પ્રાથમિક ભરતી માટે નવા નિયમો ઘડાયા બાદ જાહેર કરવા ખાતરી આપવામાં આવી છે. અને જો કે હાલની સ્થિતિ અનુસાર રાજ્યની સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પંદર હજાર કરતાં પંદર હજાર કરતાં વધુ જગ્યાઓ કાયમી શિક્ષક હોવાનું જાણવા મળ્યું છે. માધ્યમિકમાં સાત હજાર એકસો ચોવીસ અને જ્યારે બે પાંચ હજાર બસો પચીસ જગ્યા ઉપર જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવેલી છે, જ્યારે બે હજાર ચુમ્મોતેર જગ્યાઓમાં એક પણ શિક્ષક નથી. તો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક આઠ હજાર પોત્રીસ જગ્યાઓ ખાલી, જ્યારે એમાં ત્રણ સાતસો ઓગણીસ જગ્યા પર જ્ઞાન સહાયકો નિમણૂક કરવામાં આવેલી છે, જ્યારે ચાર હજાર ત્રણસો સોળ જગ્યાઓ ખાલી પડે છે. આમ આમ એક પણ શિક્ષક નથી. હોવા છતાં મિત્રો, જોઈ શકો છો કે શિક્ષકોને મિનિમમ મિત્રો પંદર વીસ હજાર કાયમી શિક્ષક જગ્યાઓ ખાલી છે. જો સરકાર ઈચ્છે તો જ્ઞાન સહાયકને જ્ઞાન સહાયક કરતાં પહેલાં કાયમી શિક્ષક ભરતી માટે પંદર હજારથી વધુ જે કાયમી શિક્ષક ભરતી જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, આ જગ્યા બાબતે આ લેટેસ્ટ અપડેટ આવી અપડેટ મેળવવા આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. Thank you very much.